નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુર જિલ્લા કવાંટ તાલુકાના રૂમડિયા ખાતે ગોળ ફળિયાનો મેળો ભરાયો, જેમાં એક લાકડાનો માછડો બનાવવામાં આવ્યો હતો અને તે માછડા પર ગામના લોકો દોરડા પર લટકે છે. છોટાઉદેપુર નજીક રૂમડિયા ગામે હોળીનો મેળો યોજાય, જેને ગોળ ફળિયાનો મેળો કહેવાય છે. આ મેળામાં એક આસ્થાની સાથે પોતાના જીવના જોખમે અદ્ભુત, અલૌકિક, ભીષણ અને આશ્ચર્યજનક પરંપરાને નિભાવતા આદિવાસી લોકો જોવા મળ્યા. રૂમડિયા ખાતે અદ્ભુત, અલૌકિક અને જીવ તાળવે ચોંટાડી દે તેવી 200 વર્ષ જૂની પરંપરાને આજે પણ કવાંટ તાલુકાના રૂમડિયા ગામના આદિવાસી લોકો નિભાવી રહ્યા છે. વર્ષોથી ચાલતી આ પરંપરામાં એક લાકડાનો માછડો, જેના પર આડા લાકડાના એક છેડે બાંધેલ દોરડા પર વ્યક્તિ લટકે છે અને બીજા છેડાથી 8-10 વ્યક્તિઓ મધ્ય બિંદુએથી ધક્કો મારી વર્તુળની આસપાસ ચકરડાને ઝડપથી ફેરવે છે. પોતાના ઈષ્ટ દેવતાને રીઝવવા તેમજ પરિપૂર્ણ થયેલ બાધાઓ માટે આભાર વ્યક્ત કરવા આ ખાસ પ્રકારની ગોળ ફર્યું પ્રક્રિયા કરવામાં આવે છે. સાથે સાથે ભુવાની પરીક્ષા માટે પણ ભુવાએ એક તરફ લટકી ગોળ ફરવો પડે છે. આદિવાસી લોકોને કોઈ પણ પ્રકારની મુશ્કેલી પડે તો તેઓ માનતા રાખતા હોય છે અને માનતા પૂર્ણ કરવા આ ગોળ ફર્યું પ્રક્રિયા કરવામાં આવે છે. લોકોનું માનીએ તો જો આ પ્રક્રિયા ન કરે તો ગામમાં કોઈ બીમારી, આફત કે દુષ્કાળ આવે છે. એટલે આમ તો અહીં ગામ સિવાય આસપાસના લોકો પણ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. આદિવાસી સમાજ દિવાળીના તહેવાર કરતાં પણ મોટો તહેવાર હોળીના તહેવારને માને છે. દેશના કોઈપણ ખૂણામાં ગયેલ આદિવાસી હોળીના સમયે અચૂક પોતાના માદરે વતન આવી જાય છે. હોળી બાદ છોટાઉદેપુર જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં ચૂલનો મેળો, ઘેરનો મેળો, ગોળ ફળિયાના મેળાનું આયોજન થાય છે. આવા જ એક ગોળ ફળિયાના મેળાનું કવાંટ તાલુકાના રૂમડિયા ખાતે પણ આયોજન કરવામાં આવ્યું.
આ મેળાનું મહત્ત્વ એ જ છે કે આપણે ગામમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ જળવાઈ રહે અને ગામમાં ભાઈચારાની ભાવના જળવાઈ રહે. અને જો મેળો આપણે નહીં કરવામાં આવે તો ગામમાં અશાંતિ જેવો માહોલ સર્જાય, પછી ગામમાં વધારે વધારે લોકો બીમાર પડવા લાગે અને ઢોર ઠાકરને પણ નુકસાન થતું હોય છે. એટલે ભલે કોઈ કારણવશ આજના દિવસે જો નહીં મેળો ઉજવવામાં આવે તો પછી પાંચમના દિવસે પણ મેળો કરવો જ પડે.
કેટલા વર્ષોથી થાય છે?
આ 200 વર્ષ જૂનું પરંપરા છે અને એને કાયમ કરતા આવ્યા છે અને આગળ પણ કરશું.
આ માંચનું મહત્વ શું છે?
અને આ મચનું મહત્વ એ છે, ગામનું એકતાનું પ્રતીક દર્શાવે છે. એમાં બધા જ ગામના લોકો બધા ભેગા થઈને અલગ અલગ જે છે એ કરતા હોય છે. જેમાં ઉપર જે બેસવાનું અને બાંધવાનું હોય એ ડામરિયા જ્ઞાતિના કરતા હોય, નીચે બામણિયા જ્ઞાતિના અને ભંડોળિયા જ્ઞાતિના, એવી રીતે બધા અલગ અલગ જ્ઞાતિના બધા ભેગા થઈને આ મેળાને સફળતાપૂર્વક પાર પાડતા હોય છે.
શું નામ તમારું?
મારું નામ ડૉક્ટર રાહુલ કુમાર નરેશભાઈ રાઠવા.